भगवान सोमनाथ जी का
mahashivratri એટલે ભોળાનાથના ભક્તો માટે વર્ષનો સૌથી મોટો મહોત્સવ. ત્યારે આ પાવન પર્વે સોમનાથના દરિયા કિનારે મંદિર ટ્રસ્ટ દ્વારા 3500થી વધુ ભક્તોને શિવપૂજન કરાવાયું હતું. રત્નાકર સમુદ્રના તટ પર ભાવિકોની પાર્થેશ્વર મહાપૂજાનું આયોજનનું આ ત્રીજું વર્ષ છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા માત્ર 251 રૂપિયામાં પાર્થેશ્વર પૂજનના આયોજનને લઈ શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાશિવરાત્રિના પર્વ પર શિવભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવપૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મ્ય વર્ણવાયું છે. આ પૂજામાં દંપતીને બેસવા માટેની આસન વ્યવસ્થા, પાર્થિવ shivling, ઇકો ફ્રેન્ડલી પંચપાત્ર, આચમની, તરભાણું અને ફળની સાથે પૂજા સામગ્રી શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી પૂરી પાડવામાં આવી હતી. શાસ્ત્રો અનુસાર આવી જ પાર્થેશ્વર પૂજા ભગવાન શ્રી રામ અને માતા સીતા દ્વારા ગંગા પાર કરતી વખતે કરવામાં આવી હતી.
पद्मासेनं समन्तास्तुत्रमगणैर्व्याघ्रकृत्तिं वसानम्।